ખરડોસણના ખેડૂતે પ્રાકૃતિક ખેતીમાં મેળવી મહારત, વર્ષે 4 લાખ સુધીની કમાણી. બનાસકાંઠા જિલ્લાના ખરડોસણ ગામમાંથી એક પ્રેરણાદાયક સમાચાર સામે આવ્યા છે, જ્યાં એક ખેડૂતે પરંપરાગત ખેતીથી અલગ રસ્તો પસંદ કરી પ્રાકૃતિક ખેતી દ્વારા સફળતાની નવી કહાની લખી છે. રાસાયણિક ખાતર અને ઝેરી દવાઓથી દૂર રહીને કરવામાં આવતી પ્રાકૃતિક ખેતી આજે ખેડૂતો માટે આવકનું મજબૂત સાધન બની રહી છે. ખરડોસણ ગામના સાગરભાઈ રબારી છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને તેઓ વર્ષે 3થી 4 લાખ રૂપિયાની આવક મેળવી રહ્યા છે. આ પ્રયોગ દરમિયાન કોઈ રાસાયણિક ખાતર કે ઝેરી દવાનો ઉપયોગ કર્યા વિના પાક લેવાયો છે. પરિણામે જમીન ઉપજ ક્ષમતા વધતી જોવા મળી અને પાકની ગુણવત્તામાં પણ સુધારો થયો. આ સફળ પરિણામોને જોઈ સાગરભાઈએ સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનો નિર્ણય કર્યો. હાલમાં સાગરભાઈ પોતાની પાસે રહેલી સમગ્ર જમીનમાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેઓ ખાસ કરીને શાકભાજીનું વાવેતર કરે છે, જેમાં ડુંગળી, લીલું લસણ, કોથમીર, રીંગણ, કોબીજ, ફુલાવર, સરસિયા, પાલક, મૂળા સહિત અનેક શાકભાજીઓનો સમાવેશ થાય છે. પ્રાકૃતિક ખેતી થકી ઉત્પાદન ખર્ચ ઓછો થાય છે અને બજારમાં શુદ્ધ તથા ઝેરી દવાઓ વિનાના શાકભાજીની માંગ વધતી જાય છે, જેના કારણે સાગરભાઈને યોગ્ય ભાવ મળતો હોય છે. આ ખેતી પદ્ધતિ દ્વારા તેઓ વર્ષે અંદાજે 3થી 4 લાખ રૂપિયાની આવક મેળવે છે.
તાલુકો ડીસા, જિલ્લા બનાસકાંઠા.
ઓકે, શું કહેશો, આપ પ્રાકૃતિક ખેતી કરો છો?
અમે હાલ 4-5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, બરાબર છે. પછી અમે એક દિવસ ગયા હતા આત્માની મિટિંગમાં ડીસા. ત્યાં આગળ અમને જાણવા મળ્યું, ત્યાં આગળ સાહેબે અમને સમજાવ્યા અને આ કરવા લાયક છે અને આપણું ઘર પણ તંદુરસ્ત રહે, આપણું શરીર તંદુરસ્ત રહે. અને ઘર માટે અમે ઘઉં વાવીએ છીએ, બાજરી વાવીએ છીએ, સરસિયા વાવીએ છીએ, શાકભાજી વાવીએ છીએ. આ બધું ઘર માટે અમે વાવીએ છીએ. ત્યાં અમને જાણવા મળ્યું કે અને ગાય આધારિત ખેતી કરીએ છીએ. ગાયો પણ અમે રાખીએ છીએ, 8-10 ગાયો. એના માટે ગાયનું ઝરણ, ગાયનું છાશ, ગાયનું દૂધ, ગોળ આ બધું છાંટીએ છીએ. એનાથી ઉત્પાદન લઈએ છીએ. અમને સારામાં સારું ઉત્પાદન મળે છે.
ઓકે, રાસાયણિક ખેતી અને આ ખેતીમાં કેટલો ફરક પડે છે? કેટલું ઉત્પાદન મળે છે?
રાસાયણિક ખેતી કરતાં અમને ઉત્પાદન વધારે મળે છે આમાં, પ્રાકૃતિક ખેતીમાં પણ ખર્ચો પણ ઘટે છે એના કરતી.
અન્ય ખેડૂતોને શું કહેશો?
અન્ય ખેડૂતોને કહેવીએ કે ઘણું નહીં તો પણ મૂળ એક એક વીઘો તો કરીએ જ, આપણા ઘર માટે તો કરીએ જ, વધારે ન થાય તો. અને વધારે કરે તો બહુ સારું છે.
ઓકે.
જમીન આપણી સુધરે છે, દિવસે દિવસે બગડે છે એના કારણે કે કેમિકલ વધારે વપરાય છે.